તારીખ એક સાત બે હજાર ચોવીસ સોમવારના રોજ જે એમજીવીસીએલ દ્વારા દર બે મહિને લાઇટ બિલ આપવામાં આવી રહ્યું છે, જે આગળના વપરાયેલા યુનિટ દ્વારા આપવામાં આવી રહ્યું છે અને પ્રાઇવેટ એજન્સી મારફતે થઈ રહ્યું છે એવું જાણવા મળ્યું છે. અને આ એજન્સીના માણસો દર બે મહિને ઘરે ઘરે મીટરમાં યુનિટ ચેક કરીને લાઇટ બિલ આપવાના બદલે આશરે પાછલા લાઇટ બિલના આધારે લાઇટ બિલ આપી રહ્યા છે, જેના કારણે એક સાથે દસ હજાર વીસ હજાર જેટલું લાઇટ બિલ ભરવા પાત્ર થતું હોય છે અને એક સાથે ન ભરી શકતા મીટર કપાઈ જાય છે. તેથી દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. રેગ્યુલર લાઇટ બિલ આપે અથવા આ એજન્સી રદ કરી નિયમિત કામ કરતી હોય એજન્સીને આપવામાં આવે. જો આવું થશે નહીં તો આવનાર સમયમાં જનતા ટાઈગર સેના દાહોદ જિલ્લાની જનતાને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી આપવામાં આવી. તેમાં જેટીએસ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેળા, સામાજિક આગેવાન જયેશભાઈ સંગાડા, કૃષ્ણા ચારેલ, પરમેશ્વર પલાસ, વિનોદ માવી, શાહરૂખ શેખ, સંજયભાઈ હઠીલા, મુકેશભાઈ સંગાડા, બાદલ નીનામા, કૈલાસ પણદા તથા દાહોદ જિલ્લાના સામાજિક આગેવાનો, વડીલો, યુવા મિત્રો હાજર રહ્યા.